patan જિલ્લાના ધારપુર હોસ્પિટલમાં દર્દીઓને જૂની તારીખવાળી અને ખરાબ થઈ ગયેલી દૂધની થેલીઓ આપવાની ઘોર બેદરકારીની ઘટના સામે આવી છે, જે દર્દીઓના આરોગ્ય સાથે ચેડા જેવા કરવા બાબતે હાલ અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે. હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ અને ટીબી વિભાગમાં બે દિવસ જૂનું દૂધ આપવામાં આવ્યું, જે ફાટી ગયું અને ખાટું થઈ ગયું. hospital ઇન્ચાર્જના વોટ્સએપ ગ્રુપમાં આ વિશે ચર્ચા થઈ, જેમાં ગાયનેક વિભાગમાં અગિયાર બાર થેલીઓ ખરાબ હોવાનું જાણવાયું છે. તો આ ઘટનાથી hospital વહીવટી તંત્ર પર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને તપાસની માંગ ઊભી થઈ છે, જેથી આવી બેદરકારી ભવિષ્યમાં ન બને. તો પાટણથી સમાચાર, ધારપુર હોસ્પિટલમાં બેદરકારી સામે આવી છે. તો આ બેદરકારી દૂધને લઈને સામે આવી છે. patan ધારપુર હોસ્પિટલમાં બેદરકારી સામે આવી છે. તો ધારપુર હોસ્પિટલમાં દર્દીઓને બે દિવસ જૂનું ખરાબ દૂધ અપાયું હોવાનું સામે આવ્યું છે.